આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચૂંટણી પંચે તાજેતરમાં પૂર્ણ થયેલી લોકસભાની ચૂંટણીને ઐતિહાસિક ગણાવી. ચોસઠ પોઈન્ટ બે કરોડ મતદાતાઓએ મતાધિકારનો ઉપયોગ કર્યો. લોકસભા ચૂંટણી અને આંધ્રપ્રદેશ, ઓડિશાની વિધાનસભા ચૂંટણીઓ તથા કેટલાક રાજ્યોની પેટા ચૂંટણીઓ માટે આવતીકાલે મતગણતરી. પશ્ચિમ બંગાળમાં બારાસત અને મથુરાપુર સંસદીય મતવિસ્તાર હેઠળના બે મતદાન મથક ઉપર આજે ફરી મતદાન યોજાઈ રહ્યું છે. યુપીઆઈ વ્યવહારોએ મે મહિનામાં વીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખ કરોડ રૂપિયાના ચૌદ અબજ વ્યવહારોનો નવો વિક્રમ બનાવ્યો. ભારતના રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળે સમગ્ર દેશમાં જકાતવેરામાં સરેરાશ પાંચ ટકાનો વધારો કર્યો. અમૂલ અને મધર ડેરીએ દૂધની કિંમતમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો. અને ટ્વેન્ટી ટ્વેન્ટી વિશ્વકપ ક્રિકેટની ત્રીજી મેચમાં નામીબિયાએ ઓમાનને હરાવ્યું. હવે ચોથી મેચ શ્રીલંકા અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાશે. સમાચાર વિગતવાર. તાજેતરમાં પૂર્ણ થયેલી લોકસભાની ચૂંટણીમાં ચોસઠ પોઈન્ટ બે કરોડ મતદાતાઓએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં એકત્રીસ કરોડ મહિલા મતદારો હતી તેમ મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. ચૂંટણીને ઐતિહાસિક ગણાવતા તેમણે જણાવ્યું કે મતદાન દરમિયાન વિશ્વ વિક્રમ સર્જાયો છે. લોકશાહીના આ તહેવારમાં ભાગ લેનાર પ્રત્યેક વ્યક્તિનો અમે આભાર માનીએ છીએ તેમ પણ તેમણે જણાવ્યું હતું. ચૂંટણી દરમિયાન સત્તાવાળાઓ દ્વારા લગભગ દસ હજાર કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં પિસ્તાળીસ ટકા નશીલા દ્રવ્યોનો સમાવેશ થાય છે. બે હજાર ઓગણીસની સરખામણીમાં આશરે ત્રણ ગણી જપ્તી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે પંચ્યાસી વર્ષથી વધુ વયના અને દિવ્યાંગ મતદારો માટે પ્રથમવાર ઘરેથી મતદાન કરવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. સ્વતંત્રતા બાદ વૃદ્ધ મતદારોની ભાગીદારીએ લોકશાહીનું સંવર્ધન કર્યું છે, જે ચૂંટણી પંચ માટે સિદ્ધિ છે. મુખ્ય ચૂંટણી કમિશનરે જણાવ્યું કે ત્રેવીસ દેશોના પંચોતેર નિરીક્ષકોએ ભારતની ચૂંટણી પ્રક્રિયાનું નિરીક્ષણ કરીને રોમાંચિત થયા હતા. લોકસભા ચૂંટણીના સાત તબક્કામાં યોજાયેલી લોકસભા ચૂંટણી, આંધ્રપ્રદેશ અને ઓડિશાની વિધાનસભા ચૂંટણીઓ અને ગુજરાતની પાંચ વિધાનસભા સહિત અન્ય રાજ્યોમાં યોજાયેલી પેટા ચૂંટણીઓની મતગણતરી આવતીકાલે યોજાશે. સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. ચૂંટણી પંચે કહ્યું કે મતગણતરીના વલણ અને પરિણામ ચૂંટણી પંચની website results dot E C I dot G O V dot in ઉપર તેમજ વોટર હેલ્પલાઇન મોબાઇલ એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ રહેશે. આ voter helpline app Google Play Store અથવા એપલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. પશ્ચિમ બંગાળમાં બારાસત અને મથુરાપુર સંસદીય મતવિસ્તાર હેઠળના બે મતદાન મથકો ઉપર આજે ફરી મતદાન યોજાઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજે છ વાગ્યા સુધી ચાલશે. પહેલી જૂનના રોજ સાતમા તબક્કામાં આ બે મતવિસ્તારોમાં મતદાન થયું હતું. ચૂંટણી અધિકારીઓ, જિલ્લા ચૂંટણી અધિકારીઓ અને સંબંધિત નિરીક્ષકોના અહેવાલના આધારે અહીં પુનઃ મતદાનનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશનું ગવર્નન્સ મોડલ વિશ્વના અનેક દેશ માટે ઉદાહરણરૂપ બની ગયું હોવાનું કહ્યું છે. એક પત્ર દ્વારા દેશના લોકો સાથે પોતાના વિચાર વ્યક્ત કરતા શ્રી મોદીએ કહ્યું કે ગુડ ગવર્નન્સ, મહત્વાકાંક્ષી જિલ્લાઓ અને મહત્વાકાંક્ષી બ્લોક્સ જેવી નવી પ્રથાઓની આજે વૈશ્વિક સ્તરે ચર્ચા થઈ રહી છે. તેમણે કહ્યું કે દેશે દરેક સમાજના લોકોને પ્રાથમિકતા આપીને વિશ્વને પ્રેરણા આપી છે. શ્રી મોદીએ ઝડપ, માપ, અવકાશ અને ધોરણ એમ ચાર દિશામાં ઝડપથી કામ કરવાની જરૂરિયાત ઉપર ભાર મૂકતા જી ટ્વેન્ટીની સફળતા બાદ વિશ્વ ભારતની મોટી ભૂમિકાની કલ્પના કરી રહ્યું હોવાનું જણાવ્યું હતું. ભારતને વૈશ્વિક દક્ષિણના મજબૂત અને મહત્વપૂર્ણ અવાજ તરીકે ઓળખવામાં આવે છે અને ભારતની આ પહેલથી આફ્રિકન સંગઠન જી ટ્વેન્ટી જૂથનું એક ભાગ બની ગયું છે તેમ પણ તેમણે કહ્યું હતું. કન્યાકુમારીમાં તેમની ત્રણ દિવસની આધ્યાત્મિક યાત્રા વિશે વાત કરતા શ્રી મોદીએ કન્યાકુમારીની આ ભૂમિ એકતાનો અદમ્ય સંદેશ આપે છે તેમ જણાવ્યું હતું. શ્રી મોદીએ કન્યાકુમારીથી દિલ્હી પરત ફરતા આ વિચારો વ્યક્ત કર્યા હતા. ભારતની લોકપ્રિય payment system Unified Payment Interface U P I વ્યવહારોએ મે મહિનામાં વીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખ કરોડ રૂપિયા અબજના વ્યવહારોનો નવો વિક્રમ બનાવ્યો છે. National Payments Corporation of India દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડામાં જણાવાયું છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં સમાન મહિનાની સરખામણીએ મે મહિનાના આંકડા પરિમાણમાં ઓગણપચાસ ટકા અને મૂલ્યમાં ઓગણચાળીસ ટકા વધુ હતા. એપ્રિલ બે હજાર સોળમાં યુપીઆઈ લોન્ચ થયા બાદ બે મે મહિનામાં વર્તમાન આંકડા મૂલ્ય અને પરિમાણની દ્રષ્ટિએ સૌથી વધુ છે, જ્યારે ઇમિડિયેટ પેમેન્ટ સર્વિસ આઈએમપીએસ વ્યવહારનું પરિમાણ મે મહિનામાં એક પોઈન્ટ પિસ્તાળીસ ટકા વધીને પંચાવન પોઈન્ટ એંશી કરોડ થયું હતું, જ્યારે એપ્રિલમાં તે પંચાવન પોઈન્ટ આઠ કરોડ હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દક્ષિણ કાશ્મીરના પુલવામાના નેહામા વિસ્તારમાં આજે સવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. કાશ્મીર પોલીસના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં આતંકવાદીઓ હોવાની ચોક્કસ માહિતીના આધારે પોલીસ, લશ્કર અને સીઆરપીએફની ટીમે સંયુક્ત તપાસ અભિયાન શરૂ કર્યું હતું. આ તપાસ અભિયાન દરમિયાન આતંકવાદીઓએ સુરક્ષા દળો ઉપર ગોળીબાર કરતા અથડામણ શરૂ થઈ હતી. છેલ્લા અહેવાલો આવ્યા ત્યાં સુધી આ વિસ્તારમાં અથડામણ ચાલુ હતી. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ભારતના રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ એનએચએઆઈએ સમગ્ર દેશમાં ટોલ ટેક્સમાં સરેરાશ પાંચ ટકાનો વધારો કર્યો છે. આ નવો વેરો આજથી લાગુ થઈ ગયો હોવાનું એનએચએઆઈના અધિકારીએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતના વ્યાપક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નેટવર્કમાં નવસોથી વધુ ટોલ પ્લાઝા છે.
ગુજરાત સહકારી દૂધ વિતરણ સંઘ દ્વારા અમૂલ દૂધમાં આજથી પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. નવા ભાવ મુજબ પાંચસો મિલીલીટર અમૂલ ગોલ્ડ તેત્રીસ રૂપિયા, શક્તિ ત્રીસ રૂપિયા અને ભેંસનું દૂધ છત્રીસ રૂપિયામાં મળશે. અમૂલે અગાઉ ગત વર્ષે ફેબ્રુઆરીમાં દૂધની કિંમતમાં વધારો કર્યો હતો. દરમિયાન મધર ડેરીએ પણ આજે દૂધની કિંમતમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. મધર ડેરીના જણાવ્યા મુજબ આ ભાવ વધારો મુખ્યત્વે ઉત્પાદકોને વધેલા ઉત્પાદન ખર્ચની ભરપાઈ કરવા માટે છે. મધ્યપ્રદેશમાં ટ્રેક્ટર પલટી જતા મહિલા અને બાળકો સહિત તેર લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે દસથી વધુ ઇજાગ્રસ્તોને જિલ્લા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષકે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ ઘટના અંગે શોક વ્યક્ત કરતા ઇજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તેવી કામના કરી હતી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આ દુર્ઘટનામાં શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. હવામાન વિભાગે આગામી બે દિવસ સુધી ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં ઓછી તીવ્રતા સાથે હીટવેવની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. આજે હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢના ભાગોમાં ગરમીની લહેર જોવા મળશે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તરપ્રદેશ અને ઓડિશામાં પણ આવતીકાલ સુધી હીટવેવની શક્યતા છે. દરમિયાન હવામાન વિભાગે આગામી છ દિવસમાં પશ્ચિમ બંગાળ અને ઉત્તર પૂર્વ ભારતમાં વાવાઝોડા અને તોફાની પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ ભારતમાં પણ આગામી છ દિવસ દરમિયાન કેરળ, લક્ષદ્વીપ, આંદામાન અને નિકોબાર ટાપુઓ અને કર્ણાટકમાં પણ હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ભારતમાં જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ અને હરિયાણામાં આગામી ચાર દિવસ હવામાનમાં કોઈ ફેરફાર નહીં થાય. બેંગલુરુમાં ગઈ રાત્રે ચાર ઇંચથી વધુ વરસાદ થતાં સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું હતું. વરસાદના કારણે શહેરમાં સોથી વધુ વૃક્ષો ધરાશાયી થયાના અને લાઇટના થાંભલા અને ટ્રાન્સફોર્મરને નુકસાન થતાં વીજ પુરવઠો ખોરવાયો હોવાના અહેવાલ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જ્યારે ટ્રિનિટી સ્ટેશન પાસે મેટ્રો ટ્રેક ઉપર ઝાડ પડતા રાત્રે ટ્રેન સેવા ખોરવાઈ ગઈ હતી. બેંગલુરુ શહેરના પ્રભારી મંત્રી અને નાયબ મુખ્યમંત્રી ડી કે શિવકુમારે આ મુદ્દે ચર્ચા કરવા આજે એક બેઠક બોલાવવામાં આવશે તેમ પત્રકારોને જણાવ્યું હતું. આઈસીસી ટી ટ્વેન્ટી વિશ્વકપ ક્રિકેટની ત્રીજી મેચ આજે સુપર ઓવરમાં નામીબિયાએ ઓમાનને અગિયાર રનથી હરાવ્યું હતું. ઓમાનની ટીમે પહેલા બેટિંગ કરી એકસો નવ રન બનાવ્યા હતા, જ્યારે નામીબિયાની ટીમે પણ વીસ ઓવરમાં એકસો નવ રન બનાવતા ટાઈ પડતા રમાયેલી સુપર ઓવરમાં નામીબિયાએ ઓમાનને અગિયાર રનથી હરાવ્યું હતું. તો હવે ટી ટ્વેન્ટી વિશ્વકપ ક્રિકેટની ચોથી મેચ શ્રીલંકા અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ન્યૂયોર્કના નસાઉ કાઉન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. લંડનમાં રમાઈ રહેલી એફઆઈએચ પ્રો લીગ મેચમાં ભારતીય પુરુષ હોકી ટીમ બ્રિટન સામે એક ત્રણથી હારી ગઈ છે. આ હાર છતાં ભારત પોઈન્ટ ટેબલમાં નેધરલેન્ડ અને આર્જેન્ટિના પછી ત્રીજા સ્થાને આવી ગયું છે. હવે આગામી શનિવારે ભારત વિશ્વ ચેમ્પિયન જર્મની સામે રમશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચૂંટણી પંચે તાજેતરમાં પૂર્ણ થયેલી લોકસભાની ચૂંટણીને ઐતિહાસિક ગણાવી. ચોસઠ પોઈન્ટ બે કરોડ મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. લોકસભા ચૂંટણી અને આંધ્રપ્રદેશ, ઓડિશાની વિધાનસભા ચૂંટણીઓ તથા કેટલાક રાજ્યોની પેટા ચૂંટણીઓ માટે આવતીકાલે મતગણતરી. પશ્ચિમ બંગાળમાં બારાસત અને મથુરાપુર સંસદીય મતવિસ્તાર હેઠળના બે મતદાન મથકો પર આજે ફરી મતદાન યોજાઈ રહ્યું છે. યુપીઆઈ વ્યવહારોએ મે મહિનામાં વીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખ કરોડ રૂપિયાના ચૌદ અબજ વ્યવહારોનો નવો વિક્રમ બનાવ્યો. ભારતના રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળે સમગ્ર દેશમાં જકાતવેરામાં સરેરાશ પાંચ ટકાનો વધારો કર્યો. અમૂલ અને મધર ડેરીએ દૂધની કિંમતમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.